અરર મધલી, આ તારા વાળને શું થઈ ગયું? આ શેરા જેવા વાળ કાં થઈ ગયા? શું લગાવીને આવી છો?
મારા મોબાઈલમાં વિડીયો જોતી હતી તો છરી કાંટા ચમચીથી આવે ને એનેથી વાળની હેરસ્ટાઈલ ઈ હે ને બનાવતી હતી, તો મેં કીધું લાવ હું ટ્રાય કરું. મેં ટ્રાય કરી ને તો આવા વાળ થઈ ગયા.
આવા વાળ લઈને તું અહીંયા કાં મયરી?
અરે મારા બાને ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો છે અને જો મારા બા દેખી જશે ને તો પાછી મને ધોકાવશે, એટલે હું સીધી તારી પાસે જ આવતી રહી. તારી પાસે કઈ આઈડિયા હોય તો દે.
હે મધલી, તે કેવી રીતે આવી હેરસ્ટાઈલ બનાવી? મને શીખડાવજે ને, મારે આવી જ હેરસ્ટાઈલ કરવી છે. જો આવી હેરસ્ટાઈલ કરવાથી કોઈ મૂર્તિઓ મળી જાય ને તો મારે મેળ પડી જાય હો. એ મારા ફઈ, તમારે આવી હે ને ઓઘા જેવી હેરસ્ટાઈલ નથી કરવી. એમાંય જો આવી ઓઘા જેવી હેરસ્ટાઈલ તમારે થઈ ગઈ ને ભૂલથી, તો તમારે તો ટકો કરવો પડશે, ટકો.
એ ઘોઘી બેટા, મધલી રોવા માંડી, એને છાની રાખ અને ટીટી ફૈયારે રામાયણ પછી કરજે.
હે મધલી, તારો ક્યાં દાદાજી હાહરો ગુજરી ગયો છે? તું કા મૈંડી રાગડા તાણીને રોવા?
મને એવું લાગે છે કે મારે ટકો કરાવવો પડશે.
એ પેલા હું તને એક સરસ મજાનો આઈડિયો આપું છું. જો ઈ આઈડિયો હે ને કામ કરી ગયો ને તો તાર ટકો નહીં કરાવવો પડે, નકર પછી જો ઈ આઈડિયો કામ ન કર્યો ને તો પછી તાર ટકો કરાવવો પડશે.
જલ્દી ફાટ ને મોઢામાંથી, મોઢામાં મગ ભર્યા છે, મને મારા વાળની ચિંતા થાય છે.
એ અમાર વાડામાં ઓલી ભેં બાંધી છે ને અમારી, એનો પોદરો લઈને ચોપડ એટલે સરસ મજાના તારા વાળ હે ને લીસા લીસા થઈ જશે.
પોદરાની તો વાસ ન આવે, ટોલા પડી જાય મારા વાળમાં.
એ ઈ વાસ આવે તો ભલે, તાર પોદરો તો ચોપડવો જ પડશે, તો જ તારા વાળ સીધા થશે. વળી પાછું કાં રોવાનું ચાલુ કર્યું?
એ ઘોઘી, હવે ગામને ગોથે ચડાવવાનું બંધ કર અને પાર્લરવાળીની આ મધલીને લઈ જા જા.
એ હાલો મારા વહાલા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.